વાલિયા યુથ પાવર અને આદિવાસી સમાજ દ્વારા આજરોજ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. છેલ્લા આઠ વર્ષથી યુથ પાવર વાલિયાના આગેવાન રજની વસાવા અને આદિવાસી સમાજના આગેવાન રાજુ વસાવા સહિતના દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે. ચાલુ વર્ષે રક્ષાબંધન પર્વને ધ્યાનમાં રાખી યુથ પાવર વાલિયાના આગેવાનો વિનય વસાવા, વિજય વસાવા સહિતે ગામના ચાર રસ્તા સ્થિત બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યાંથી બેન્ડ પાર્ટી સાથે આદિવાસી ઓજારો સહિત આદિવાસી વસ્ત્રો પરિધાન કરી યુવાનો, વડીલો અને આગેવાનો યાત્રા સ્વરૂપે નીકળ્યા. બિરસા મુંડા ચોકડીથી એસબીઆઈ બેંક થઈ, ડેપો થઈ, નાચ ગાન સાથે યાત્રા મુખ્ય બજાર થઈ સ્કૂલ પાસે સમાપન થઈ.